કોઈ દુઃખના જન્મમાં સતાવે ભલે, મોત આવે તો કહી દઉં કે આવે ભલે સાથી રે.
તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર એક વિડીયો છે, એક ભાઈનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને આ વિડીયોમાં દર્શક મિત્રો, આ ભાઈ દ્વારા જે વિક્રમ ઠાકોરનું જે ગીત છે, જેમ કે સાથી રે આ ગીત છે, એ ગીત દર્શક મિત્રો ગાવામાં આવ્યું છે. જોકે દર્શક મિત્રો, ઘણા બધા લોકો આ ભાઈનું આ ગીત સાંભળીને એવું પણ કહે છે કે આ ભાઈએ ગીતની પથારી ફેરવી નાખી છે અને ઘણા બધા લોકોને દર્શક મિત્રો આ ભાઈનું જે ગીત ગાયું છે એ ખૂબ પસંદ પણ આવી રહ્યું છે. જોકે દર્શક મિત્રો, પસંદ આવવું ના આવવું એ તો દર્શક મિત્રો પોતાના મનની વાત છે. કોઈ વ્યક્તિને આ ગીત ગમે, કોઈને ના ગમે દર્શક મિત્રો. અને મિત્રો, હું તમને આ વિડીયોની છેલ્લે એક નાનકડી ક્લિપ બતાવું, ત્યારે એ ક્લિપ જોઈને દર્શક મિત્રો તમે પણ પોતાની જે રાય છે એ તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. અત્યારે દર્શક મિત્રો સોશિયલ મીડિયા પર આ ભાઈનો જે વિડીયો છે અને આ વિડીયોમાં દર્શક મિત્રો આ ભાઈએ વિક્રમ ઠાકોરનું જે સાથી રે ગીત ગાયું છે, એમ તો દર્શક મિત્રો આપણે જોઈએ ને તો ખૂબ જ સરસ રીતે ગાયું છે, પણ પરંતુ દર્શક મિત્રો ઘણા બધા લોકો એવું બોલી રહ્યા છે કે આ ભાઈએ ગીતની પથારી ફેરવી નાખી છે. તો ચાલો દર્શક મિત્રો, તમને આ વિડીયોની એક નાનકડી ક્લિપ બતાવું અને પછી તમે નક્કી કરજો કે આ ભાઈએ ગીત સારું ગાયું છે કે ખરેખર આ ગીતની પથારી ફેરવી નાખી છે, એ તમે નીચે કમેન્ટમાં નક્કી કરજો. અને એની પહેલાં દર્શક મિત્રો તમને ક્લિપ બતાવું એની પહેલાં તમને બધાને વિનંતી છે કે જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને દર્શક મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો તમને આ ઓડિયો ક્લિપ છે એ બતાવું.
સતાવે ભલે, મોત આવે તો કહી દઉં કે આવે ભલે સાથી રે, હો સાથી રે.